નમસ્કાર, કેમ છો બધા મજામાં? જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આઠ નવેમ્બરના રોજ નસવાડી તાલુકામાં આવવાના હતા, તે પ્રોગ્રામ કંઈક કારણ અનુસાર ત્યાંથી રદ કરી દેવામાં આવ્યો છે અને આઠ નવેમ્બરના રોજ કવાંટ તાલુકાના આઠા ડુંગરી ગામે રાખવામાં આવેલો છે. તો મારા યુવા મિત્રો અને જે વડીલો છે એ બધા આઠા ડુંગરી ગામે આવજો. આઠ નવેમ્બરે બાર કલાકે રાખવામાં આવેલો છે પ્રોગ્રામ. અને મારી જે બહેનો છે, બહેનોને પણ ખાસ ત્યાં આવવાનું છે, જેથી કરીને ખબર પડે કે આપણા વિસ્તારમાં શું ચાલી રહ્યું છે. અને કવાંટ તાલુકાના, નસવાડી તાલુકાના મારા આગેવાનો અને યુવાનોને તો ખાસ આવવાનું છે, કેમ કે નસવાડી તાલુકામાં હાઇડ્રો પ્રોજેક્ટ આવી રહ્યો છે અને હાઇડ્રો પાવર પ્રોજેક્ટ સામે આપણે મજબૂતાઈથી લડવાનું છે. અને કેમ કે આપણે જાણીએ છીએ, અહીંયા હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવશે તો આપણી શું હાલત થવાની છે. કેવડિયાના આદિવાસી ભાઈઓની હાલત તમે જોઈ રહ્યા છો, હમણાં હાલમાં શું ચાલી રહ્યું છે. ત્યાંના ભાઈઓ છે ત્યાં તેમનોને કેવડિયામાં રોજગારી નથી મળી રહી અને કંઈક કંઈક એવા પ્રશ્નો બની રહ્યા છે ત્યાં. તો આપણા વિસ્તારમાં આવા પ્રોજેક્ટ ના આવે એટલા માટે આપણે મજબૂતાઈથી લડવું પડશે. અને કવાંટ તાલુકાના આદિવાસી ભાઈઓને પણ હું ખાસ વિનંતી કરું છું કે કવાંટ તાલુકામાં પણ પ્રોજેક્ટ આવી રહ્યો છે, જે જીએમડીસી આવી રહી છે, જેને એના સામે લડવું પડશે. લડે નહીં ત્યાં સુધી કંઈક થશે નહીં. એમના એમ આપણા પૂર્વજો જે બિરસા મુંડા છે, ટાંટિયા મામા છે, એવા જે યોદ્ધાઓ છે, એમના એમનું નામ હજુ સુધી આપણા હોઠો પર નથી રહેતું, કેમ કે એ કંઈક ના કંઈક શું કર્યું હતું એ આપણે જાણીએ છીએ. અંગ્રેજો સામે લડ્યા હતા આપણા પૂર્વજો, આપણા બાપ દાદાઓ. તો આપણે પણ લડત લડવી પડશે આ સિસ્ટમ સામે, ત્યારે જ આ સિસ્ટમને આપણા વિસ્તારમાંથી બહાર ઉખેડી ફેંકીશું. કેમ કે આ પ્રશ્નો નાનો નથી. એક વખત આપણા વિસ્તારમાં આ કંપનીઓ પગ પેસારો કરી દેશે પછી આપણા વિસ્તારમાં ધીરે ધીરે કરીને આખો આપણો વિસ્તાર વિસ્થાપિત વિસ્થાપિત થઈ જશે. એટલા માટે ખાસ વિનંતી, કાલે આઠ નવેમ્બરના રોજ મારા યુવા મિત્રોને ખાસ કરીને અપીલ કરું છું કે તમે બધા આઠા ડુંગરી ગામે જરૂરથી આવજો, જેથી કરીને આપણા આવા પ્રશ્નો આપણે ચૈતર વસાવા સામે, ધારાસભ્ય સામે આપણે કહીએ અને આપણા જે વિસ્તારમાં સમસ્યા છે એ સમસ્યા દૂર થાય એવી આપણે કોશિશ કરવાની છે અને સમસ્યાને આપણે દૂર કરીશું એવી એક આપણે હિંમત પણ રાખવાની છે. જય જોહાર, જય આદિવાસી.